આજના પ્રસંગમાં આસન પર બિરાજમાન પરમ પૂજ્ય વંદનીય પરમ જ્ઞાની પરમ ક્ષત્રિય અને જેમને તમારા બધાના સેવા સાથ સહકારથી વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એવા વંદનીય આપણે નોરતા ધામથી પધારેલા સંત શ્રી દૌલતરામ બાપુને આજના પ્રસંગમાં તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ. પરમ વંદનીય ભેગ ભગવાન આચાર્ય મહાપુરુષો, અમારે સાજિંદા ભાઈઓ, ભજનિક બહેનો, પાટણથી પધારેલા બહુચર મહિલા મંડળ, આપણું સમસ્ત ગઢ ગામ પરિવાર અને જેમને દેવી દેવતા અને સંતો માટે પૂર્ણ ભરોસો છે એવા પધારેલા અમારા આત્મસ્નેહી સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો અને વહાલા બાલગોપાલના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આજનો પ્રસંગ તો અમારે મફાભાઈના દીકરાના દીકરે દીકરાના જેમના નિમિત્તે છે. જ્યારે ભલે એ દીકરાને સમજણ પડતી નથી, પણ એના ઉપર સંતોની અસીમ કૃપા વરસી રહી છે. પૂર્વ જન્મના ખૂબ જ પુણ્ય ભેગા થયા હશે તો આજના પ્રસંગમાં અમારા મફાભાઈના પરિવારને તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ કે જ્યારે એમને એમના સદગુરુના વચન ઉપર એટલો અતૂટ ભરોસો છે કે મેરુ તો ડગે જેનું મન ના ડગે, ભલે ભાગીને પડે બ્રહ્માંડ. આવો સદગુરુના વચન ઉપર જો અતૂટ વિશ્વાસ રાખીશું તો સદગુરુ આપણી આ નાવડી જરૂર પાર ઉતારશે. ત્યારે આપણને કહ્યું છે કે સંત સપૂતને તુમડા ત્રણનો એક જ સ્વભાવ, તારે પણ ડૂબાડે નહીં જેનો તાર્યા ઉપર છે ભાવ. જો જગતને તારવાનું કામ કરે તો સંતો કરે છે, શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના એ દાસ થઈને રહીએ. ભાઈ રે વીરા, શાંતિ પમાડે એને સંત કહીએ. અને ત્યારે સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે. પહેલા નમન મારા માત પિતાને, ઉત્પત્તિ પાલન કર્યા.
પેલા નમન મારા માત પિતાને, ઉત્પત્તિ પાલન કર્યા.
બીજા નમન મારી ધરતી માતાને, બીજા નમન મારી ધરતી માતાને, ઓસ પર આવી પાવ ધર્યા.
વિના ભજન કોણ કર્યા, વિના ભજન કોણ કર્યા સાધુ રે ભાઈ, વિના ભજન કોણ કર્યા.
ત્રીજા નમન મારા ગુરુ પીરોને, શિર પર પાંજો ધરિયા.
ત્રીજા નમન મારા ગુરુ પીરોને, શિર પર પંજા ધરિયા.
ચોથી નમન મારી સગડી સભાને, ચોથી નમન મારી ગત રે ભડિયા સંતો.
વિના ભજન કોણ તર્યા? વિના ભજન કોણ તર્યા સાધુ રે ભાઈ? વિના ભજન કોણ તર્યા?
આવતા નર ભાઈ ગન સમાના, એ જળ પાણી થઈ રે વણાજી, જાણી આગળ અજાણ્યા રે થઈને સારી સારી વસ્તુ લેવણાજી, ફેર જન્મ મત લેવણા.
આવતા નર ગન સમાના, જળ પાણી થઈ રેવણા જે. આવતા નર ગન સમાના, જળ પાણી થઈ રેવણા જે. જાણે તનાયા અજાણ્યા થઈને સારી સારી વસ્તુ લેવણા જે. ફેર જન્મ મત.
ત્યારે આપણને કહ્યું છે કે જો ભગવાને આપણને આ મનખા જન્મ આલ્યો હોય તો ખૂબ માપમાં રહેજો. જો ઊંટ થઈને અવતર્યા તો ખાવામાં આવશે કડવો ઝેર લેબડો અને બાવળિયાના કોટા. એ દિવસે તમને આ મનખા જન્મના લાડવા, દાળ ભાત અને મોહનથાળના કટકા યાદ આવશે, પણ ઊંટના ખાતામાં ગયા પછી પત્તો લાગશે નહીં અને પાછળથી તમને થશે કે જો આ મનખા જન્મમાં આ હાથે પૂન દાન કર્યું હોત તો ઊંટના ખાતામાં નંબર આવત નહીં. અને જુઓ, સભામાં ચા પણ આવી ગઈ છે. ચા કળિયુગની દેવી, ઉઠતા લેવી, ઘેર ઘેર પેઠી, પલોઠી વાળીને બેઠી, હો જણોની એઠી, તો એ લાગે મેઠી. ત્યારે આપણા સંતોએ કહ્યું છે કે ગાદલા રજાઈને ઢોલિયો, દાંતણ પોણીને દહીં, એટલું મળે આ મનખા જન્મમાં, બીજા કોઈ જન્મમાં નહીં. સારા સારા કપડાં પહેરવા, સારું સારું ખાવા, સારી ગાડીઓમાં ફરવા અને ગમે ત્યારે ગમે તે જઈને મરી જવા માટે મળ્યો નથી. જો આ મનખા જન્મ મળ્યો હોય તો સંતોના ચરણે જઈ અને આત્મા અને પરમાત્માની ઓળખાણ કરી લેજો. અને ત્યારે આપણને કહ્યું છે કે સો દિવસ ઘણું સજ્યા, એક દિવસ સજાશે કે નહીં? કહે ત્રિકમ ગુરુ ભાણ પ્રતાપે, છેલ્લી ઘડીએ લાજ રહેશે કે નહીં? અને છેલ્લી ઘડીની લાજ રાખવા માટે આ ભક્તિ કરવી પડે છે. અને ત્યારે આપણા સંતોએ સમજાવ્યું છે કે તમે ભક્તિ કરો પાતાળમાં, પ્રગટ હોય આકાશ, દાબી દુબી રહે નહીં, કસ્તુરી કેરી સુવાસ, મહેંદી રંગ લાતી હૈ પર હસ્તી ગુમાને કે બાદ. જ્યારે મહેંદીનો તમે આટો ઉડાડી નાખો છો ત્યારે જેનો રંગ આવે છે, એવી જ રીતે અહીંયા અમારા એવા મફાભાઈના સદગુરુ સંત શ્રી દોલતરામ બાપુ પધાર્યા છે અને સમસ્ત પરિવારના અંતરમાં આનંદ છે કે ગુરુ મારા ઘેર આવ્યા અને દિવાળીનું ટાણું રે. અને ત્યારે આપણા સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે, એવા ઢોલ રે નગારા છે નવાગ્યા રે આહા,
એવા ઢોલ રે નગારા શના વાગ્યા રે
એવા નવખંડ નગારા છે નવાગ્યા રે આહા.
એ વાગ્યા વાગ્યા રણુજાની માય, વાગ્યા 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 ગઢ ગામમાં ઢોલ રે, એ ઢોલ રે નગારા શના વાગ્યા રે.
હરગોવનભાઈના પરિવાર તરફથી અગિયારસો રૂપિયા જુનાગઢ અન્ય ક્ષેત્ર આશ્રમમાં દાન આપ્યું છે. તાળીઓના ગળગળથી વધાવી લ્યો. હરગોવનભાઈ જોઈતાભાઈ બાદરપુરા. ગઢ ગામ મહાઆનંદ વર્તાય છે.
કુબલે ગોળ રૂડી પ્રસાદ વેચાય છે.
ઉડે ઉડયા બેલા ગુલાલ, ઉડે ઉડે ઉડયા બેલા ગુલાલ, ઢોલ રે એવા
ઢોલ રે નગારા શના વાગ્યા રે.
આપણે હમણાં એવું જ સરસ એવું ભજન ગાયું. એવા લખમણભાઈ ભટોળ તરફથી ત્રણસો રૂપિયા જુનાગઢ અન્ય ક્ષેત્રમાં આશ્રમમાં દાન આપે છે. તાળીઓના ગળગળાટથી વધાવી લ્યો.
જો આપણે સદગુરુના શરણમાં પધાર્યા છીએ અને ભગવાને જો બે હાથ આલ્યા હોય તો બે હાથ ઊંચા કરી અને તાળીઓ પાડજો, અને જે તાળીઓ ના પાડે એના પાડોશીના હમ. હવે આપણને ખબર પડી જશે કે આપણા પાડોશી આપણને કેટલા વાલા છે. દરેકને વિનંતી છે, મણિલાલ ભગત તરફથી સો રૂપિયા દાન મળ્યું છે. ગુરુજીના આશીર્વાદ આજે બહુ ફળ્યા છે, સદગુરુના આશીર્વાદ આજે બહુ ફળ્યા છે. કરતા હતા મનના બાપા તમે પૂરા કર્યા છે, કરતા હતા મનના એવા તમે પૂરા કર્યા છે. સદગુરુના આશીર્વાદ આજે બહુ ફળ્યા છે.
તારા નામની લગને લાગે બાપા, તારા પ્રતાપે મારે ખોટ ક્યાં છે?
અમે રમેશભાઈ ભગત મુડવાડા આવેથી આવ્યા છે, એમના તરફથી પણ બસો ને એક રૂપિયા દાન આપ્યું છે.
તારા નામની લગને લાગે બાપા, તારા પ્રતાપે મારે ખોટ ક્યાં છે? તમારા ચરણોમાં ગુરુ શીશ મેં તો ધર્યા છે, તમારા ચરણોમાં બાપા શીશ મેં તો ધર્યા છે. ગુરુજીના આશીર્વાદ અમને બહુ પડ્યા છે, સદગુરુના આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
મારે ઘેર સંતોને તેડાયા હોજ રે, મહાધર્મ જીલો જાડે જાની રાણી તને થોડી કહું કાઠિયાણી હોજ રે, તત્વ ધર્મ જીલો જાડે જાની રાણી, મહાધર્મ જીલો તોરલ કાઠિયાણી.
આવતા સંતોને અદર ભાવ દઈએ જના ભગત હોય પાવડ દઈએ હોજ રે.
જય હો તમારી જય હો.
આવતા સંતોને જાતો મત પૂછો વીરા, બાજો રાજ પાણી હોજ રે.
રામ ભરોસે બસો રૂપિયા દાન આપ્યું છે.
મહાધર્મ દિલો જાડે જાનિયાને, તો ધર્મ દિલો તોરલ કાઠિયાણી.
બીજા પણ બસો રૂપિયા દાન રામ ભરોસે આપ્યું છે. જય હો તમારી જય હો. અમારે હરેશભાઈ નાઈ મલાણાથી આવ્યા છે, એમને પણ પાંચસો રૂપિયા દાન આપ્યું છે. જય હો સાજિંદા ભાઈઓ તમારી જય હો.
જય હો તમારી જય હો. અમારે ચૌધરી પરિવારમાંથી રામસંગભાઈ આવ્યા છે, એમને પણ અગિયારસો રૂપિયા દાન આપ્યું છે. તાળીઓના ગણગણાટથી વધાવી લો. નવી શેરડી તરફથી, એસવી નાઈ તરફથી અગિયારસો રૂપિયા દાન આપ્યું છે. બસો રૂપિયા રામ ભરોસે આપ્યા છે. હસતા મુખ જના મન ઘણા મોટડા, એવાના દર્શન લઈએ હોજ રે. આવતા સંતોની જાતો મત પૂછો વીરા, પાજો ગંગા જળ પાણી હોજ રે. મહાધર્મ જીલો જાડે જાની રાણી, સત્વ ધર્મ જીલો તોરલ કાઠિયાણી.
અંગણાવો શિકાજના પ્રેમના પાથરણા,
અમારે અંકિતભાઈ સાળવી તરફથી જે ઘટના નિવાસ છે પાંચસો રૂપિયા દાન આપ્યું છે.
એ અંગણાવો શિકાજના પ્રેમના પાથરણા, આયા કરો ને કુરબાની હોજ રે. ચિત્રોડા ગઢમાં સવાળો મંડપ ચર્યા, પરણે નકળંગી રાજા હોજ રે.
આપણે સરસ એવું નાસ્તા હાઉસ છે, મોમાઈ નાસ્તા હાઉસ તરફથી પાંચસો રૂપિયા દાન આપ્યું છે.
મહાધર્મ જિલ્લો જાડે જાની રાણી, સતો ધર્મ જિલ્લો તોરલ કાઠિયાણી.
જય હો. અમારે વિજયભાઈ જોશી તરફથી પણ બસો રૂપિયા દાન મળ્યું છે. જય હો તમારી જય હો. અમારે લક્ષ્મીબેન કાંતાબેન લક્ષ્મીપુરાથી આવ્યા છે, એમના તરફથી પાંચસો રૂપિયા દાન મળ્યું છે. બસો રૂપિયા રામ ભરોસે આપ્યું છે. બીજા સો રૂપિયા પણ રામ ભરોસે આપ્યા છે. જય હો તમારી જય હો. રામ ભરોસે બસો સો રૂપિયા પણ રામ ભરોસે આપ્યા. રામદેવજી તમે લીલા ઘોડા વાળા, રામદેવ પીર મારા લીલા ઘોડા વાળા, તમે અજમલના કુંવર રે મારા રામ રણુજા વાળા, તમે ગઢ તે ગામમાં પધાર્યા મારા રામ રણુજા વાળા.
એ રામદેવ પીર તમે લીલા ઘોડા વાળા, રામદેવ પીર તમે લીલા ઘોડા વાળા, તમે અજમલના કુંવર રે મારા રામ રણુજા વાળા, તમે અજમલના કુંવર રે મારા રામ રણુજા વાળા.
રામ ભરોસે રામાપીરના નામથી પાંચસો રૂપિયા આપ્યા છે. ત્રણસો રૂપિયા પણ રામ ભરોસે આપ્યા છે. અમારે સુરેશભાઈ મણીલાલ નાયક તરફથી મલાણાથી અગિયારસો રૂપિયા દાન આપ્યું છે. રામ ભરોસે બીજા પણ સો રૂપિયા આપ્યા છે.